તો હેલો ગાઈસ, તો ગુડ મોર્નિંગ. તો તમારું સ્વાગત છે મારા આજના નવા વિડીયોમાં. તો ગાઈસ, હું અને મારો ભાઈ આવી ગયા છે ખેતરમાં ફરીથી પૂળા ભરવા. તમને હું ટ્રેક્ટર દેખાડું. જો ગાઈસ, ટ્રેક્ટર જાય છે. આ ટ્રેક્ટર જાય છે મારો ભાઈ લઈ અને હું જ ગઈ રહ્યો છું ચેડે ચેડે. હું ને મારો ભાઈ બે પૂળા ભરીશું. તમને હું દેખાડું પૂળા. ભાઈ દેખતો દેખતો જ્યારે કે આ શું કરેલો છે. જો ગાઈસ, આ પૂળા છે, આ ભરવાના છે અમારે બે ભાઈઓને. ટ્રેક્ટર ચલાવે છે ભાઈ. બંધ થઈ ગયું ટ્રેક્ટર.